નમસ્તે તળાજા. આગામી રવિવાર એટલે કે 31/8/2025 દિવસના 2 કલાકથી હનુમંત હોલ, તળાજા મુકામે પૂજ્ય શ્રી હરિયાણી બાપુના મુખારવિંદથી આપણે સૌ સાંભળીશું સનાતન વૈદિક ધર્મકથા, જેમાં આપ સર્વ વિદ્યાર્થીઓ, વાલીઓ નિમંત્રિત છો. આ ધર્મકથા એટલે કે ધર્મ અને વિજ્ઞાનનો અનેરો સંગમ. બાળકના જન્મથી લઈ મૃત્યુ સુધી આવનારી તમામ પરંપરાઓ, શિખા, યજ્ઞોપવીત, આપણા ધર્મ અધર્મ શું છે, હિન્દુ ધર્મનો મતલબ શું છે, આપણા એ સર્વ ઉત્સવોનું અનેરું મહત્ત્વ એટલે કે આ સનાતન સભા કથા કે જેમાં આપણે સૌ ઉપસ્થિત રહી આગામી પેઢીને સંસ્કારી અને સાહસ પીરસીએ. જ્યારે વ્યક્તિને દરેક પરંપરાનું વૈજ્ઞાનિક મહત્ત્વ સમજાઈ જાય છે ત્યારે એને અનુસરણની આવશ્યકતા રહેતી નથી. એ ઓટોમેટિક છે એનું અનુગામી અને અનુસરણ કરતો હોય છે. તો આપણે સૌ આ એક સભામાં જોડાઈએ, મોટી સંખ્યામાં ઉપસ્થિત થઈએ અને આ દિવ્ય ભવ્ય તળાજામાં ક્યારેય ન થનારી આ એક સભાનું આપણે ઉપસ્થિત રહી અને લાભ લઈએ. આ 3 કલાકમાં આપણને ક્યાંય નથી મળવાનું એ વિશેષ 100થી પણ વધારે મૂલ્યોનું જ્ઞાન મળવાનું છે. તો આપણે સૌ આ કથામાં જોડાઈએ. નિમંત્રણ આ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ, ભાવનગર ગ્રામ્ય વિસ્તાર, પરિવાર પ્રબોધન તથા ધર્મ જાગરણ ગતિવિધિ.